નમસ્તે બહેનો, નમસ્તે ધારાબેન.
નમસ્તે બહેનો, નમસ્તે જીજ્ઞાબેન.
ધારાબેન, 8મી સપ્ટેમ્બર વિશ્વ સાક્ષરતા દિવસ.
અને આખા વિશ્વએ આ દિવસને મહત્વ આપેલું છે, કેમ કે સાક્ષરતા એટલે આપણા દેશના વિકાસમાં એનો મૂળ પાયો રહેલો છે. અને ખાસ કરી અને જો બહેનો સાક્ષર હોય, એક સ્ત્રી સાક્ષર હોય ને, તો એના બાળકોને પણ સાક્ષર બનાવી શકે, એને યોગ્ય દિશા ચીંધી શકે અને સાથે સાથે એનું કુટુંબ, એના પછી એનો સમાજ અને આખો દેશ અને આખું વિશ્વ આ શિક્ષિત સ્ત્રીના પાયા પર એક સુંદર મજાની ઇમારત ચણી શકે અને પોતાનું એક સ્થાન બનાવી શકે.
અને એટલે જ બહેનો કહેવાનું મન થઈ જાય ને કે વ્યક્તિ, સમાજ કે સમુદાયમાં સાક્ષરતા છે ખૂબ જરૂરી. કાળા અક્ષર ભેંસ બરાબર એ સમજવું છે ખૂબ જરૂરી.
ઓછામાં ઓછી એક ભાષામાં લખતા વાંચતા શીખો. સાક્ષરતા માનવનો અધિકાર એ જાણવું જ છે ખૂબ જરૂરી.
કુરિવાજો, બાળમૃત્યુ ને વસ્તી વૃદ્ધિમાં ઘટાડો કરવા સમાજને 100% સાક્ષર કરવો એ કામ છે ખૂબ જરૂરી.
ચાલો આજે સૌ સાથે મળીને કરીએ એક શુભ સંકલ્પ. એક સાક્ષર એક નિરક્ષરને કરે સાક્ષર તે છે ખૂબ જરૂરી.
સર્વ શિક્ષાને સાક્ષરતા અભિયાન ચલાવે છે સરકાર. 100% સાક્ષરતા માટે સૌનો સાથ છે ખૂબ જરૂરી.
બહેનો, બહુ માર્યા અંગૂઠા ને બહુ લૂંટ્યા ને લૂંટાયા, બસ હવે નહીં. આ માટે સહી શીખવી છે ખૂબ જરૂરી. અને હવે તો બહેનો, બેટી પઢાઓ બેટી બચાવો, સર્વ શિક્ષા અભિયાન, આ બધી સરકારની યોજનાઓ પણ રંગે ચંગે પોતાનું ખૂબ સુંદર કામ કરી રહી છે. ત્યારે એક જવાબદાર નાગરિક તરીકે આ યોજનાનો પૂરો લાભ લેવો અને સમાજને આપણા દ્વારા આગળ વધારીને શિક્ષિત બનાવવો, આપણા રાષ્ટ્રને ઉન્નત માર્ગે લઈ જવો એ આપણા સૌની પણ જવાબદારી છે. અને આગળ વાત કરી તેમ ખાસ કરીને બહેનોની.
બહેનો, સ્ત્રી એટલે ઘરનો સ્તંભ, ઘરનું ઘડિયાળ, રસોડાનો દરવાજો અને ઘરના પ્રસંગ માટેની ઇવેન્ટ મેનેજર, ઘરની નાણાં વ્યવસ્થાની ફાઇનાન્શિયલ મેનેજર.
અને જીજ્ઞાબેન, ભૂલી કેમ ગયા? બાળકોની શિક્ષક અને પોતાની પુત્રીની ફેશન ડિઝાઇનર,
હા, અને સાથે ઘરની ડૉક્ટર
ઘરની ડોક્ટર પણ. આમ છે ને બહેનો, અનેક કામ એક સાથે કરતી મલ્ટીટાસ્કિંગ પર્સન એટલે આપણે સૌ. આપણે સૌ ક્યારે પોતાના માટે જીવીએ છીએ ખરા? એક માતા, પત્ની, બહેન, પ્રેમિકા કે સખી, આ બધા જ સ્વરૂપોમાં આપણે સૌ આપણું કર્તવ્ય જ બજાવીએ છીએ. આપણે એટલે કે એક સ્ત્રી આ બધા જ સ્વરૂપોમાં પોતાના માટે જીવે છે ખરી? હા, એ વાત અલગ છે કે એક સ્ત્રીના જીવનનો ખરો આનંદ એટલે પોતાના પરિવારને ગૂંથીને ચાલવું, પરિવારને સાથે લઈને ચાલવું.
પણ આ બધાની સાથે એણે પોતાની કારકિર્દીનું પણ ધ્યાન તો રાખવું જોઈએ ને ધારાબેન. પરિવારને ચલાવવામાં એ પોતે જ થોભી જાય છે એ વાત તો યોગ્ય નથી ને. જેમ પરિવારને ચલાવવાનું કાર્ય બહેનો કરે છે ને, એમ બહેનોને તેના કારકિર્દીના માર્ગે પણ ચાલવું જ જોઈએ.
કેમ કે દરેક વ્યક્તિને કોઈને કોઈ શોખ તો હોય જ છે અને જેમાં એ જીવંત રહે છે, અને જેટલી તે વ્યક્તિ જીવંત થાય ને એટલું જ ડબલ જોશથી ફરી પાછી પોતાના કર્તવ્યમાં પણ જોડાઈ શકે. તો એ કોઈ પણ વ્યક્તિની વાત એક સ્ત્રીને પણ લાગુ પડે જ છે.
અને આમ પણ બહેનો, અત્યારે એવું કોઈ ક્ષેત્ર નથી કે જેમાં સ્ત્રીએ પ્રવેશ ન કર્યો હોય, પરંતુ તેની એકમાત્ર શરત એ છે કે સ્ત્રીઓએ પોતા માટે જીવવું જોઈએ, પોતા માટે સમય કાઢવો જોઈએ અને સાક્ષર બનવું જ જોઈએ. તો બહેનો, આજે આપણે Akashvani Bhujના સ્ટુડિયોમાં આમંત્રણ આપ્યું છે રાખી જોબનપુત્રાને,
જે સરસ મજાનો વાર્તાલાપ સંભળાવશે સ્ત્રી શિક્ષિત સમાજ શિક્ષિત.
નમસ્તે. આજે સવારે રસ્તે ચાલતા એક અનોખો અનુભવ થયો. ટુ વ્હીલરવાળી બે વ્યક્તિઓ વચ્ચે એક્સિડન્ટ થતાં થતાં રહી ગયું. કદાચ સવારનો સમય બધા જ પોતપોતાના કામની ઉતાવળમાં હોય ને તેમાં જ આ ઘટના બનવા પામી. સદનસીબે એક્સિડન્ટ થયું નહીં, પણ તેમનાની એક વ્યક્તિ અતિશય ઉગ્ર થઈ ગઈ અને એક વ્યક્તિ તદ્દન શાંત સ્વરૂપે વાત સમજાવી રહી હતી. દેખાવે બંને સારા ઘરના અને ભણેલા ગણેલા વ્યક્તિઓ જ લાગતા હતા, પણ આ જોઈને એવું કહી શકાય કે આ બંનેમાંથી એક વ્યક્તિ સાક્ષર, કારણ કે સાક્ષરતા એ વર્તનમાં છલકાય છે. સાક્ષરતા એટલે માત્ર અક્ષર જ્ઞાન નહીં, જીવન જીવવાની સાચી સમજણ, એ જ સાક્ષરતા. જે વ્યક્તિ આ ઘટનાના ઉગ્ર સ્વરૂપ આપવા માંગતી હતી તે કદાચ હાથાપાઈ પણ કરી શકતી હતી, જ્યારે બીજી વ્યક્તિ નમ્રતાથી વાતને સુલઝાવવાની પોતપોતાના કામે આગળ વધવા માટે વિચારતી હતી કે જેમાં સમય અને શક્તિનો વ્યય ન થાય. વાતને વધારવાથી બંને વ્યક્તિને માત્ર ને માત્ર નુકસાન જ હતું.
તે છતાં પણ એક વ્યક્તિ વાતને સમજવા તૈયાર ન હતી, પરંતુ બીજા વ્યક્તિએ ખૂબ જ સરળતાપૂર્વક નમ્રતાથી સંપૂર્ણ મામલાની પતાવટ કરી. સાક્ષરતા એ અક્ષર જ્ઞાનથી ઘણું આગળ છે. આવું જ કંઈક આપણે હોટલમાં જતી વખતે પણ જોયું હશે ને? હોટલના વેટરો કેટલી વિનમ્રતાપૂર્વક તેમના ગ્રાહકો સાથે વાત કરે છે, પણ ઘણીવાર ગ્રાહકો વેટરો સાથે તોછડાઈપૂર્વક વર્તન કરે છે. સાક્ષરતાની શરૂઆત અક્ષર જ્ઞાનથી થાય છે એ ખરું. માત્ર પોતાના નામ લખતા આવડી જાય, સરનામું લખતા આવડી જાય કે સહી કરતા આવડી જાય એટલું જ પૂરતું નથી. તમે તમારું નામ કે સહી ક્યાં કરી રહ્યા છો તેનું જ્ઞાન હોવું એ જ સાચી સાક્ષરતા. આજના જમાનામાં ઘણા બધા ફ્રોડ બિલાડીના ટોપની જેમ ઉગી નીકળ્યા છે, જેને પહોંચી વળવા આ બધી જ સમજ કેળવવી આવશ્યક છે. નહીં તો કોઈ પણ ગમે ત્યાં સહી કરાવી લેશે અને માથે હાથ દઈને રોવાનો વારો આવશે. કારણ કે ટેકનોલોજીમાં આજનો સમય એ રીતે આગળ વધ્યો છે કે તાદાત્મ્ય કેળવવું આવશ્યક છે. સાક્ષર વ્યક્તિ પોતાની સાથે બીજાનો પણ વિકાસ કરી શકે છે. સાક્ષરતાના કારણે પોતાનું જીવન તો ઊંચું લાવી જ શકે છે, પણ બીજા ચાર લોકોને પણ જીવન જીવતા શીખવાડી શકે છે. એજ્યુકેશનના કારણે જીવન જીવવાનો દ્રષ્ટિકોણ બદલાય છે. આપણી દુનિયા વિશાળ થાય છે. કૂવાના દેડકાની જેમ વિચારવા કરતાં વૈશ્વિક સ્તરે વિચારતા શીખીએ છીએ, જે સમાજમાં બદલાવ લાવવા માટે ખૂબ જ જરૂરી પાસું છે. મારે શું એવું વિચારવાના બદલે મારું પણ છે એવું વિચારતા થાય છે. સમાજમાં જીવવું હોય તો આપણું કરીને જીવવું પડે. મારું એ માત્ર સ્વાર્થવૃત્તિ છે. આજના સમયમાં સ્ત્રી શિક્ષણનું મહત્ત્વ ખૂબ વધ્યું છે, કારણ કે સ્ત્રી મારા મતે પુરુષ કરતાં પણ વધુ સબળી છે, કારણ કે તે એકસાથે ઘણી બધી કામ કુશળતાપૂર્વક કરી શકે છે. તે ઘર પણ સંભાળે છે, છોકરા પણ સંભાળે છે, સંબંધો પણ સંભાળે છે અને નોકરી પણ કરે જ છે. પૈસાના ઉપાર્જનથી લઈને પૈસાનું આયોજન અને ખર્ચ સુધી બધી જ વાત તે સંભાળી શકે છે. પણ પહેલાંના સમયમાં તો સ્ત્રીને અબળા કહીને બેસાડી દેવામાં આવતી, કારણ કે તે સમય પુરુષ પ્રધાન હતો અને સ્ત્રીને આગળ જવા દેવા માટે સ્ત્રીને ઘરઘુસલી બનાવી દેવામાં આવી. આજે નારી બહાર આવી છે, પોતાના હક્કો માટે સજાગ બની છે અને આ બધાનો શ્રેય પણ માત્ર સાક્ષરતાને જ જાય છે. અને બહેનો, હું એમ કહીશ કે હું એક શિક્ષક તરીકે મારા માટે તો અક્ષર જ એક બ્રહ્મ છે. અક્ષર એક એવું ધન છે કે જે કોઈ બી ચોરી શકે નહીં, કારણ કે હું માનું છું કે પેન્સિલ ચાલે છે ને જ્યારે, ત્યારે તલવાર બી ઝૂકે છે. અક્ષર નથી ફક્ત એક રેખા એક, અક્ષર નથી ફક્ત રેખા એક, એ છે જીવન જીવવાની ટેક. શબ્દ નથી ફક્ત વાર્તાનો ભાગ, એ છે સપનાનું સાચું અનુરાગ.
આ સાથે જ મને એક વાત યાદ આવી. વાત છે રાજુની. રાજુ એક ખેત મજૂર, આખો દિવસ વૈતરું કરી સાંજે રોજી લેવા જાય છે. રાજુ પૈસા લઈને અંગૂઠો લગાડે છે. પાછા ફરતા એને રસ્તામાં એની આ બધું જ જોઈ રહેલી એની દીકરી એને પૂછે છે, અદા, આંકે આંજો નામ લખતે બી નતો આવડે? આ સાંભળીને રાજુને એટલું મૂંઝાય છે કે સૂતા પહેલાં એ નક્કી કરે છે કે હવે તો સહી કરતા શીખવું જ છે. જોડાયો રાત્રિ શાળામાં. ભણતરમાં એવો રસ પડ્યો અને ભણ્યો. ફક્ત સહી કરતા નહીં પણ હિસાબ કરતા પણ શીખ્યો. આજે રાજુ ખેતમજૂર નહીં પણ મજૂરોના પગારનો હિસાબ રાખતો એક મુકાદમ છે અને રાત્રિ શાળાને બીજાને પણ શીખવે જ છે હો. બહેનો, જેમ દેવોના દિવસો હોય છે અને મહાદેવનો મહિનો હોય છે ને, તેમ સાક્ષરતા એ સાલભર એટલે કે વર્ષભર ચાલતી પ્રવૃત્તિ છે. તે નિરંતર ચાલતી પ્રક્રિયા છે. અને હવે તો સાક્ષર થવા માટે એવું કંઈ જ નથી કે શાળા કે કોલેજમાં જવું પડે, પરંતુ હવે તો એટલી બધી સગવડો છે કે જેમ કે online classes, workshops, expert talks, podcast વગેરે દ્વારા પણ ઘણું બધું જ્ઞાન મેળવી શકાય છે. આપણે પણ આપણને નવી નવી રસોઈઓ શીખવા માટે, આપણે બી નવી રેસીપી જોવા માટે મોબાઈલનો ઉપયોગ કરતા જ હોઈએ છીએ ને, તો એમાં આપણે ઘણું બધું નવું નવું બીજું બી શીખી જ શકીએ છીએ. બહેનો, તમને એમ થતું હશે કે કેમ આટલી બધી વાત ભણતર વિશે, શિક્ષણ વિશે ને અક્ષર વિશે, કેમ આટલી બધી વાત તો ભણતર વિશે ને શિક્ષણ વિશે? તો એ દિવસ સ્પેશિયલ સાક્ષરતા દિવસ માટે. સાક્ષરતા દિવસ એ કોઈ એક એવું પર્વ છે કે જ્યાં નથી કોઈ ફટાકડા કે નથી મીઠાઈ, પણ છે ઉજાસ, અક્ષરનો ઉજાસ. વિશ્વ સાક્ષરતા દિવસ એટલે કે વર્લ્ડ લિટરસી ડે 8 સપ્ટેમ્બર. તેનો મુખ્ય હેતુ છે લોકોમાં સાક્ષરતા પ્રત્યે જાગૃતિ ફેલાવવી. આપણે ભલે તેને તહેવાર ન ગણતા હોઈએ, પણ એ દિવસનો સમાજ પર મોટો પ્રભાવ છે. યુનેસ્કોએ વર્ષ 1966માં વિશ્વ સાક્ષરતા દિવસની શરૂઆત કરી હતી. ત્યારથી લઈને આજ સુધી દર વર્ષે અલગ અલગ થીમ સાથે લોકો સુધી સાક્ષરતા પહોંચાડવાનો પ્રયાસ કરવામાં આવે છે. આ વર્ષની થીમ છે Promoting literacy for the world in transition, building the foundation for sustainable and peaceful society, એટલે કે બદલતા વિશ્વમાં સાક્ષરતાની ભૂમિકા અને તેની મદદથી શાંતિપૂર્ણ અને ટકાઉ સમાજનું નિર્માણ માટેનું મહત્ત્વ. આપણે ભારત દેશમાં જીવીએ છીએ, જ્યાં ઘણી ઉપલબ્ધિઓ હોવા છતાં પણ હજુ કરોડો લોકો અજ્ઞાનતાની અંદર જીવે છે. જો આપણે ભારતના સાક્ષરતાના દરની વાત કરીએ ને, તો આશરે 77% જેટલા જ સાક્ષર છે, જેનો અર્થ હજુ પણ લગભગ 23% લોકો અજ્ઞાનતામાં છે. પણ એવું નથી હો કે આ અજ્ઞાનતાનો દર ના ઘટાડી શકાય. જેમ આપણે રાજુનું ઉદાહરણ જોયું ને, તેમ કેટલાય અન્ય લોકો પણ કે જેમણે સાક્ષરતા ઓઢી જીવન બદલ્યું. આવા કેટલાક તમારા અને મારા જેવા લોકોની વાત કરીએ તો સૌપ્રથમ લઈશ ગીતા ભોસલે.
તમારા અને મારા જેવી એક તદ્દન સાધારણ નારી, મહારાષ્ટ્રની મહિલા, જેને બચાવ્યું અ અને ક એ. ગીતા ભોસલે મહારાષ્ટ્રના સાતીપડા ગામની પરિણીત મહિલાઓમાંથી એક. લગ્ન થયા પછી ભણતર છૂટી ગયું, ઘરકામમાં વ્યસ્ત જીવન. એક એનજીઓની એલ્ફાબેટિઝમ ક્લાસમાં સામેલ થઈને ધીરે ધીરે પોતાનું નામ લખવું, ફોન નંબર ઓળખવા, એટીએમનો ઉપયોગ કરતા શીખી અને આજે એ પોતાના ગામની સ્ત્રીઓ માટે વાંચનના વર્ગો ચલાવે છે. અને એ કહે છે કે મારે દુનિયા નથી જીતી, પણ હવે હું પોતાની ભૂલો વાંચી અને સુધારી શકું છું. બીજું ઉદાહરણ લઉં કરીમુલ્લા શેખનું, સ્કૂલ ડ્રોપઆઉટથી લેવલ બદલી નાખનાર. આંધ્રપ્રદેશના કરીમુલ્લા શેખ ચોથા ધોરણ પછી ભણવાનું છોડ્યું હતું. મોટેથી ભણવાનું મન થયું, પણ ઘરના સંજોગો નહોતા. પછી યુવા વયે સાક્ષરતા અભિયાન સાથે જોડાયા. પોતે વાંચતા લખતા શીખ્યા પછી એવી લહેર લાગી કે બીજાને પણ ભણાવવા લાગ્યા. આજે તેઓ 12,000થી વધુ લોકોને ભણાવવાનું કામ કરી ચૂક્યા છે અને પદ્મશ્રી એવોર્ડ પણ પામ્યા છે. મને જ્યારે લખવાનું આવડ્યું ને ત્યારે લાગ્યું કે વિશ્વ વાંચવા મળ્યું છે, એ એમના શબ્દો છે. ત્રીજું ઉદાહરણ લઉં ભગવંતીબેન જાડેજા, કચ્છની બહેન જે નિર્ભય બની. કચ્છ ગામના સરળ મહિલાઓમાંથી એક ભગવતીબા ભણેલી ન હતી. એક એનજીઓ દ્વારા શરૂ થયેલા અક્ષર શિબિરમાં જોડાઈ. પોતાનું નામ લખી શકવું એ જીવનમાં પ્રથમ જીત હતી. આજે એ પોતાના સમુદાયની મહિલાઓને માટે રાત્રિના ભણવાના વર્ગો ચલાવે છે. ભણવાનું શીખ્યા પછી હું હવે ભયમુક્ત છું, હવે કોઈ પણ ચિઠ્ઠી કે દસ્તાવેજ માટે બીજાની જરૂર નથી, એવું એ કહે છે. હજી એક ઉદાહરણ લઈએ, ચંદ્રપ્રકાશ ત્રિવેદી, ટેમ્પો ચલાવતો યુવક. આ છે લાઇબ્રેરી માનવ. ઉત્તર પ્રદેશના એક શહેરમાં ટેમ્પો ચલાવતા ચંદ્રપ્રકાશે રોજ સમાચાર પત્ર વાંચવાનો શોખ જમાવ્યો. વાંચનથી જ્ઞાન મળ્યું અને અસ્તિત્વ પણ. આજે એ પોતે એક ટેબલ લાઇબ્રેરી ચલાવે છે. રોજના કોઈ 25થી 30 બાળકો તેને મળવા આવે વાંચવા માટે. મારું જીવન મેં મારી લાઇબ્રેરીમાં જ જાતે લખ્યું છે પુસ્તકોથી, એવું એ કહે છે. અને બધા જ આપણે જાણીએ છીએ સાવિત્રીબેન બાઈ ફૂલે, એક ઐતિહાસિક અને અમર ઉદાહરણ. ભારતની પ્રથમ મહિલા શિક્ષિકા સાવિત્રીબાઈ ફૂલે પોતાની જાતે ભણ્યા પછી ભારતના પછાત લોકોને, ખાસ કરીને છોકરીઓ માટે પ્રથમ શાળા ખોલી. લોકો રસ્તામાં પરોઢા ફેંકતા, અપમાનિત કરતા, પણ તે ઝૂક્યા નહીં. એક શિક્ષિત સ્ત્રી આખું કુટુંબ, સમુદાય અને આખું દેશ બદલી શકે છે, તેનો એ તે પ્રથમ ઉદાહરણ. સમાપનમાં એટલું જ કહીશ કે નેલ્સન મંડેલાએ એકવાર કહ્યું હતું કે શિક્ષણ એ સૌથી શક્તિશાળી હથિયાર છે, જેનો ઉપયોગ તમે દુનિયા બદલવા માટે કરી શકો છો. આ વિશ્વ સાક્ષરતા દિવસ ઉપર ચાલો આપણે ફક્ત સાક્ષરતાની ઉજવણી જ નહીં, પણ તેને આગળ વધારવા માટે પ્રતિબદ્ધ થઈએ. દરેક બાળક, દરેક સ્ત્રી, દરેક ખેડૂત, દરેક વૃદ્ધ જે હજી પણ ગર્વથી વાક્ય વાંચવા અથવા પોતાનું નામ લખવાનું સ્વપ્ન જુએ છે. કારણ કે સાક્ષર વિશ્વ ફક્ત એક સ્માર્ટ વિશ્વ નથી, તે એક ન્યાયી, સ્વસ્થ અને વધુ તેજસ્વી વિશ્વ છે. છેલ્લે એટલું જ કહીશ કે પાઠશાળાની સીધી ગલી, સપનાની દુનિયા ખોલી. પુસ્તકોમાં છે ભવિષ્ય છુપાયેલું, દરેક પાને છે નભ સ્પર્શાયેલું. જી હા બહેનો, એક વાંચેલો પાનું દુનિયાનો દરવાજો ખોલી શકે છે. તો ચાલો ભણીએ, ભણાવીએ અને સાચા અર્થમાં પ્રકાશ ફેલાવીએ.
સ્ત્રી શિક્ષિત, સમાજ શિક્ષિત.
આ વિષય પર રાખી જોબનપુત્રાનો સુંદર વાર્તાલાપ, માહિતીસભર વાર્તાલાપ આપે હમણાં જ સાંભળ્યો.
તો બહેનો, આ વાર્તાલાપ સાંભળીને આપણે એટલું ચોક્કસથી નક્કી કરીએ કે આપણે પોતે પણ સાક્ષર થઈશું અને આપણા પરિવારને પણ અક્ષર જ્ઞાન આપી સાક્ષર બનાવશું.
અને આપણી આસપાસના વિસ્તારમાં પણ જ્યાં પણ આપણે નિરક્ષર સ્ત્રીને કે કોઈ નિરક્ષર વ્યક્તિને કે બાળકને જોશું તો અચૂક એને ભણવા માટે પ્રેરણા આપશું અને આપણાથી બનતી એવી કોશિશ પણ કરશું કે આર્થિક રીતે કે સામાજિક રીતે પછાત વર્ગ જોવા મળે એને આપણે ભણાવી શકીએ, એને પુસ્તકોની મદદ કરી શકીએ અને એને શાળાએ જવા માટે પ્રેરણા તો આપી જ શકીએ.
બહેનો, ભણવા અને ભણાવવાની વાતો ઘણી બધી થઈ ગઈ અને હવે થઈ જાય એવી જ સુંદર મજાની ટિપ્સ. જુઓ બહેનો, મકાઈની ખીચડી બનાવતી વખતે મકાઈના દાણાને બાફી તેને વાટતી વખતે થોડું દૂધ ભેળવવાથી મકાઈ મુલાયમ થશે અને એનો સ્વાદ પણ મીઠો આવશે.
અને બહેનો, ગરમ પાણીમાં કોપરેલ નાખીને કઠોળ બાફો ને તો કઠોળ ખૂબ જ સરસ અને જલ્દી બફાઈ જાય. કેમ કે ઘણી વખત આપણે ખૂબ કામના લીધે રાત્રે કઠોળ પલાળતા ભૂલી જઈએ, તો સવાર પોરમાં ક્યારેક ઉતાવળે કઠોળ આપણે ઝડપથી પલળી જાય એવું કરવું હોય તો આ ઉપાય અચૂકથી અજમાવજો.
જુઓ બહેનો, દાળમાં મીઠું વધારે પડી ગયું હોય ને તો 2 બટેટા નાખી દેવાથી દાળ સ્વાદિષ્ટ બનશે.
અને એવી જ રીતે ગુલાબજાંબુના માવામાં થોડુંક પનીર ભેળવી દેશો ને તો ગુલાબજાંબુ એકદમ નરમ અને સુંદર મજાના સ્વાદિષ્ટ તૈયાર થશે.
અને બહેનો, જો ગુંદર જામી ગયો હોય ને તો તેમાં થોડો વિનેગર નાખી હલાવી અને ગુંદર એકદમ ઉપયોગમાં લઈ શકાય તેવો થઈ જશે.
અને એવી જ રીતે અથાણામાં જો સરકો નાખશો ને બહેનો, તો એનો રંગ અને સ્વાદ એ આખું વરસ ખૂબ સુંદર રીતે જળવાઈ રહેશે.
એવી જ રીતે બહેનો, હુંફાળા પાણીમાં સહેજ મીઠું નાખી તેમાં સ્વચ્છ કપડું બોળી અને ફ્રીજને લૂછવાથી ફ્રીજ પર રહેલા કાળા ડાઘા દૂર થઈ જશે.
અને કપૂરનું તેલ ફર્નિચરના ખૂણા ઉપર લગાડશો ને તો માંકડ કે વાંદા આ બધાથી એનું રક્ષણ થશે.
અને બહેનો, પગ પર ગોટલા ચડી ગયા હોય ને તો કોપરેલ તેલથી ગરમ માલિશ કરીએ ને તો રાહત થઈ જાય છે.
અને એવી જ રીતે જો મોચ આવી ગઈ હોય ને અને સોજો ચડી ગયો હોય તો પણ તેના પર હળદર અને ખાવાનો ચૂનો આ બંને વાટીને એનો સરસ મજાનો ગરમ લેપ કરીને લગાવશો ને તો એકદમ બધી જ પીડા તમારી ઓછી થઈ જશે.
તો બહેનો, આવી ટિપ્સને તમે ફોલો કરજો અને
અમને યાદ કરતા રહેજો.
ધારાબેન, આપણે બહેનોને સરસ મજાની ટિપ્સ તો આપી, પણ હવે બહેનો કહેશે કે અમારી રેસીપી ક્યાં? તો બહેનો, સિંગદાણાની તીખી પૂરીની રેસીપી નોંધી લ્યો. સિંગદાણાની તીખી પૂરી બનાવવા માટેની સામગ્રી: 500 ગ્રામ સિંગદાણા, તલ 50 ગ્રામ, મરીનો ભૂકો 1 ચમચી, દળેલી સાકર 2 ચમચી, મીઠું પ્રમાણસર, શેકેલા જીરાનો ભૂકો 1 ચમચી, દૂધ પા કપ, તેલ પ્રમાણસર, તજ લવિંગનો ભૂકો અડધી ચમચી. બહેનો, સિંગદાણાની તીખી પૂરી બનાવવાની રીત નોંધી લેશો. સિંગદાણાને સાફ કરી મિક્સચરમાં તેનો ભૂકો કરવો. પછી આ ભૂકામાં બધો મસાલો નાખી દૂધ વડે ભાખરી જેવો લોટ બાંધવો. પછી તેના લુવા કરી પ્લાસ્ટિક ઉપર રાખી તેની નાની નાની પૂરી વણી લો. લોઢી ઉપર ધીમા તાપે તેલ મૂકી બદામી રંગની સાંતળી લો. તો બહેનો, તૈયાર છે સિંગદાણાની તીખી પૂરી. હવે આપણે નમકીન્સ તો કહ્યું, પણ સાથે સ્વીટ પણ થઈ જાય. તો હવે જોઈએ સિંગના લાડુ. તો બહેનો, શિંગદાણાના લાડુ બનાવવા માટેની સામગ્રી નોંધી લેશો. શેકેલી સિંગ 250 ગ્રામ, ઘી પ્રમાણસર, દળેલી ખાંડ 50 ગ્રામ, સૂંઠ 1 ચમચી. તો બહેનો, સિંગદાણાના લાડુ બનાવવાની રીત નોંધી લેશો. શેકેલી સિંગના ફોતરા ઉખેડી પછી તેને મિક્સચરમાં પીસી લો. પછી એક વાસણમાં ઘી લઈ ગેસ ઉપર ગરમ મૂકી તેમાં સિંગનો ભૂકો, દળેલી ખાંડ અને સૂંઠ આ બધું જ નાખીને મિક્સ કરી લો. પછી ઘટ થાય એટલે નીચે ઉતારી લો અને પછી તેના સરસ મજાના લાડુ વાળી લો. તો બહેનો, તૈયાર છે સિંગદાણાના લાડુ. તો ફરી મળીશું આવી અવનવી માહિતી સાથે, જાણકારી સાથે અને ઉપયોગી વાતો સાથે આપના માનીતા કાર્યક્રમ સહિયરમાં
દર મંગળવારે બપોરે 12:30 વાગે.
તો ત્યાં સુધી આવજો બહેનો, આવજો ધારાબેન.
આવજો બહેનો, આવજો જીજ્ઞાબેન.